નમસ્કાર મિત્રો, જે આપણે ધાણા કોથમીરી જેને કહીએ છીએ અને ખાવામાં જેનો ઉપયોગ કરીએ છીએ આપણે, એમનું જે બિયારણ જે એક્સપોર્ટ આવે છે, જેને વાટવાળી ધાણી પણ કહેવામાં આવે છે, તો એ આપણે જો અત્યારે ખાવા માટે વાવેલી હતી તો એનું બિયારણ કઈ રીતના બને છે જોઈ શકો છો તમે. આ મારી બાજુમાં જે છોડ છે અને આ છોડની અંદર અત્યારે જો ફૂલ આવી ગયા છે અને દાણા પણ બંધાઈ ગયા છે અને નાની ધાણી થઈ છે, જોઈ શકો છો તમે. અને જે કંપની અત્યારે એક્સપોર્ટ કરીને વેચે છે વાઢવાળી ધાણી, એ આપણે આ ખાવા માટે વાવેલી હતી અને અત્યારે પાકી ગઈ છે. જો આ એનું ફ્લાવરિંગ છે, એકદમ ઝીણી હોય છે અને વાવવા સમયે આખી જ વાવવાની હોય છે, આના ફાડા કરવામાં આવતા નથી. ખાવા માટે આપણે વાવેલી હતી, અત્યારે પાકી ગઈ છે. આ જોઈ શકો છો આ દાણા. આપણે કોઈ દવાનો ઉપયોગ નથી કર્યો એટલે આની અંદર જોઈ શકો છો તમે બર્નિંગ ઇફેક્ટ થોડો આવી ગયો છે, અમુક ધાણા સુકાઈ પણ ગયા છે. અને હાઇટની વાત કરીએ તો અઢી ફૂટ ત્રણ ફૂટનો છોડ છે આ. મિત્રો, વાટની ધાણી હવે આ પાકી ગયા પછી જો આનું બિયારણ કરવામાં આવે તો આ ઉગી જાય છે, એમાં કોઈ પ્રોબ્લેમ આવતો નથી. પરંતુ કંપની જે છે આ માર્કેટની અંદર ચારસો રૂપિયાથી છસો રૂપિયા સુધી, આઠસો રૂપિયા સુધી કિલ્લાના ભાવ લે છે. તો આપણે જો પાકી ગયા આનું આપણે બિયારણ બનાવી અને પછી પાછા વાવેતર કરશું. ગયા વર્ષે પણ થોડા પાક્યા હતા અને વાવેલા છે તો ઉગી ગયા છે મિત્રો, અને અત્યારે પાછા પણ પાકી ગયા છે, જોઈ શકો છો તમે.